ડાંગરામાં ડોક્ટર આંબેડકર હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું માનવતાનું નિર્માણ એટલે કે રક્તનું દાન સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે લોકો જોડાયા હતા પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા ડીસીડબલ્યુ કોન્ટ્રાક્ટર દ્વારા આ રક્તદાન કેમ્પ યોજાયો પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત શહેરના સંગઠનોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા રક્તદાન કેમ્પમાં એકસોથી વધુ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું દેશના જવાનો નાગરિકો માટે રક્તની જરૂરિયાત ઊભી થાય તો તેને પહોંચી વળવાના હેતુથી સુરેન્દ્રનગર જિલ્લાના ધાગંધ્રા ડોક્ટર આંબેડકર ભવન ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું

ભારત એને મૂં તોડ જવાબ આપ્યો છે ગઈકાલે યુદ્ધ સ્થગિત થયું છે આમ છતાં ભારતને જ્યારે જ્યારે છંછેડવામાં આવશે ત્યારે ભારત એવો શક્તિશાળી એકસોને ચાલીસ કરોડ વ્યક્તિઓના સામર્થ્ય ધરાવતો દેશ છે કે પાકિસ્તાનને તોડ જવાબ આપવા માટે હંમેશા શક્તિમાન રહેલો છે હું ને તમે આપણે સૌ

ધાંગધ્રા વિસ્તારમાં વર્ષોથી બ્લડ ડોનેટ ની કાગવા પ્રકારની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે એવા તબક્કે ભગવાન બુદ્ધને યાદ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ યાદ કરીને એમને જે બંધારણની રચના કરી છે એ બંધારણને સમર્પિત દેશનો પ્રત્યેક નાગરિક રહેલો છે ત્યારે સમાજ હિતનું કાર્ય કરી રહેલું છે ત્યારે